સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને દંડ ફટકારાઈ શકે છે. ગાડી પર સાયરન લગાવવાના કેસમાં દંડ કરવામાં આવી શકે છે. મોટર વ્હીકલ એક્ટ એકસો ચોરાણું પેટા કલમ એક મુજબ કાર્યવાહી થશે. રૂપિયા એક હજાર સુધીનો દંડ ફટકારાઈ શકે છે. ગાડી પર સાયરન અંગે RTO અધિકારીએ પોતાની પ્રતિક્રિયા આપી કહ્યું કે કુલપતિની ગાડી ઇમરજન્સી સેવાની ગાડીની યાદીમાં એ નથી આવતી.
વ્હીકલ રૂલ્સની અંદર જણાવ્યા મુજબ એ પ્રકારનું વાહન ઇમરજન્સી પ્રકારનું વાહન કહેવાતું નથી. જે રીતે આપણે જણાવ્યું કે એકસો મોટર વ્હીકલ રૂલ્સની એકસો આઠની કલમમાં જણાવ્યા મુજબના જે વાહનો જે છે, એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટર છે અને ઇમરજન્સી ડ્યુટી સાથે સંકળાયેલા જે વાહનો જે છે એને આપણે ઇમરજન્સી તરીકે ગણવામાં આવતા હોય છે. આપણે અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ચોરાણું એક મુજબની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર એક હજાર રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે.